એક્યાસી હજાર ત્રણસો છગડ નવ્વાણું ઓગણસિત્તેર. આઠ તગડ ત્ર્યાસી હજાર એકસો નવ્વદ છગડ છન્નું. આઠ નવ્વાણું નેવ્યાસી હજાર એકસો તગડ છગડ તગડ છગડ છત્રીસ. એકમમાં છે છ એટલે એને એક ગણાશે અને દશકમાં છે ત્રણ, તો દશકમાં આ ત્રીસ થશે અને આમાં આને એક ગણાશે. તો આપણે આમાં
એટલે ત્રીસ ને છ.
ત્રીસ ને છ છત્રીસ
હા.
ને આપણે એ સોમાં નવ મૂકીશું. નવસો તગડ છગડ છત્રીસ.
હમ
દસ હજારમાં એક મૂકીશું. એક હજાર નવસો તગડ છગડ છત્રીસ. અને હવે હજારમાં આપણે આઠ મૂકીશું. આઠ એકડ એક્યાસી હજાર નવસો તગડ છગડ છત્રીસ.
સરસ.
એકમમાં છે નવ એટલે એને એક ગણાશે અને દશકમાં છે એક એટલે એને દસ ગણાશે.
હમ સંખ્યા કેટલી બનશે? એક નવર ઓગણીસ.
એકડ નવ ઓગણીસ અને આપણે સોમાં મૂકીશું આઠ.
સંખ્યા બોલો.
આઠ આઠ આઠસો એકડ નવ ઓગણીસ
આઠસો ઓગણીસ.
અને આપણે હજારમાં મૂકીશું ત્રણ, તો ત્રણ હજાર આઠસો એકડ નવ ઓગણીસ. અને હજારમાં મૂકીશું આપણે છ, તો છ હજાર ત્રણ
દસ હજારમાં છે એટલે આપણે છગડ તગડને જોડે બોલીશું. છગડ તગડ કેટલા થાય?
છત્રીસ
છગડ તગડ
ત્રેસઠ
ત્રેસઠ હજાર
ત્રેસઠ હજાર આઠસો એકડ નવ ઓગણીસ.
ઓગણીસ. તારી જાતે બીજી સંખ્યા બનાવ. ચલો, પહેલા બેની સંખ્યા બોલો.
એકડ એકડ તગડ એક એકમમાં છે ત્રણ, એટલે એને એક ગણાશે અને દશકમાં છે તો એને દસ ગણાશે. એકડ તગડ તેર. આપણે સોમાં મૂકીશું નવ, તો નવસો એકડ તગડ તેર અને હજારમાં મૂકીશું આઠ, આઠસો
હજારમાં કેટલા છે?
નેવ્યાસી હજાર આઠ, આઠ હજાર નવસો એકડ તગડ તેર.
હજારમાં કેટલા છે? તો આઠ હજાર થયા ને? નવસો તેર, બરાબર.
છગડ તગડ
છગડ,
છગડ તગડ અડસઠ
હા, અડસઠ હજાર.
અડસઠ હજાર નવસો તેર.
ઓકે, સરસ.
એકમમાં મૂકશું નવ, દશકમાં મૂકશું ત્રણ. તો એકમમાં નવ મૂકીએ તો એટલે એક જ ગણાય અને દશકમાં મૂકીએ તો ત્રીસ, મતલબ દશકમાં મૂકીએ તો ત્રીસ ગણાય. તો તગડ નવ્વાણ ઓગણત્રીસ,
તગડ નવડ.
ઓગણત્રીસ ઓગણચાલીસ.
હમ
સોમાં મૂકું એક, એકસો તગડ નવ્વાણ ઓગણચાલીસ. હજારમાં આઠ, આઠ હજાર એકસો ઓગણચાલીસ. દસ હજારમાં છ, છ અડસઠ હજાર એકસો ઓગણચાલીસ.
હમ એવી રીતના આપણે બીજી સંખ્યા બનાવવી હોય તો?
બીજી સંખ્યા લેવા
હમ
એકમમાં શું દશકમાં ત્રણ, અને એક દશકમાં મૂકું તો ત્રીસ ગણાય, એકમમાં મૂકું તો એકતાલીસ ગણાય. તગડ એકડ એકત્રીસ. સોમાં મૂકું છ, છસો તગડ એકડ એકત્રીસ. હજારમાં મૂકું નવ, નવ હજાર છસો એક તગડ એકડ એકત્રીસ. દસ હજારમાં મૂકું આઠ, નેવ્યા આઠ નવ નેવ્યાસી હજાર છસો તગડ એકડ એકત્રીસ.
હમ સરસ. હવે મારે દસ હજાર નહીં પણ ખાલી હજાર ગણવા છે, તો કયો અંક લેવાનો આપણે પાછો? ઓકે, તો હવે કેટલા થશે?
નવ હજાર છસો એક તગડ એકડ એકત્રીસ.
એકત્રીસ. અને આપણે સોમાં લેવા હોય તો કયો અંક લેવો પડશે? ઓકે, ચાલો બોલો.
છસો તગડ એકડ એકત્રીસ
એકત્રીસ. અને આપણે બે સંખ્યામાં લેવી હોય દસની સંખ્યામાં તો તગડ એક ત્રીસ ને એક એકત્રીસ, તગડ એકડ એકત્રીસ.
એકત્રીસ.
સરસ.